પોરબંદર નગરપાલિકા દ્વારા સંચાલિત માણેક ચોકના શાક માર્કેટમાં એક વર્ષ પહેલા સ્લેબના પોપડા ધડાકાભેર પડ્યા હતા અને જે તે સમયે પાલિકાની ટીમે ઘટનાસ્થળે મુલાકાત લઈને વહેલી તકે સમારકામની ખાતરી આપી હતી, પરંતુ બનાવને એક વર્ષ વીતી ગયું હોવા છતાં હજુ સુધી તેમાં સમારકામની નક્કર કોઈ કામગીરી કરવામાં આવી નથી. શાક માર્કેટ ખાતે શાકભાજી ખરીદવા આવતા ગ્રાહકોથી માંડીને વેપારીઓના જીવ ઉપર પણ જોખમ સર્જાયું છે. ચોમાસા દરમિયાન અહીંયા ઇમારતને વધુ નુકસાન થાય તેવી શક્યતા જણાઈ રહી છે. પાલિકાના સત્તાધીશો દ્વારા વિકાસની વાતો કરવામાં આવે છે, ભાજપ શાસિત નગરપાલિકા દ્વારા વિકાસના બણગા ફૂંકવામાં આવે છે, પણ વાસ્તવિક પરિસ્થિતિ દ્રશ્યોમાં સ્પષ્ટ જોઈ શકાય છે. ત્યારે નગરપાલિકાના તંત્રએ વહેલી તકે આ ઇમારતના સમારકામ માટેની કાર્યવાહી કરવી જ રહી તેવું લોકો જણાવી રહ્યા છે.
પોરબંદરનું આ માણેક ચોક શાક માર્કેટ છે. વર્ષો જૂના આ શાક માર્કેટમાં નગરપાલિકાના તંત્રની ઉદાસીનતાના કારણે સમારકામ થયું નહીં હોવાથી અવારનવાર સ્લેબના પોપડા ખરે છે. થોડા સમય પહેલાં જ અહીંયા પીઢિયા પડ્યા હતા. સદનસીબે કોઈને જાનહાનિ કે ઈજા થયા નથી, પરંતુ નગરપાલિકાના તંત્રની બેદરકારીને કારણે વારંવાર આવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું હોય પોરબંદર નગરપાલિકાના તંત્રએ વહેલી તકે આ ઇમારતનું સમારકામ કરાવવું જ રહ્યું. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.